ઝઘડિયા તાલુકા ખાતે ભીમસેના દ્વારા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના ભીમસેનાના જાગૃત યુવાનોએ ફાળો એકત્રિત કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ હર્ષોલ્લાસ સાથે અને જય ભીમના નારા સાથે ઉજવણી કરી, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઝઘડિયા બ્રાન્ચ શાળાથી ઝઘડિયા ચાર રસ્તા સુધી જનજાગૃતિ રેલી યોજી હતી. રેલી યોજાયા બાદ બ્રાન્ચ શાળા નજીકમાં જ એક સંબોધન સભા રાખવામાં આવી હતી અને આ સાથે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.
jaybhim. આજ રોજ સિમ્બલ ઓફ નોલેજ, સંવિધાનના ઘડવૈયા એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સમસ્ત સમાજને એકઠો કરી બાબા સાહેબની વિચારધારાને આગળ વધારી યોજનાનું રોજ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. એમાં સમસ્ત સમાજને ભેગા કરીને અમે આ જનજાગૃતિનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. જય ભીમ.
જય ભીમ. જય ભીમ.